પૈસા ગણતા હી, દારૂ પીતા હી બેઠા બેઠા.
એટલે આટલામાં તો ઘડીકમાં ક્યાંથી ગુમ થઈ ગયા માણા? અને આ તો 50,000 રૂપિયા એટલે થોડી રકમ નાની છે બોલા માણા.
અરે મારા કાકો તો ખબર નહીં પડતી.
તારે કેટલી કાળી મજૂરી કરે તારે એવી રીતનું પાકે ખેતરમાં. એટલે આપણે છે ને ત્રણે જે કામ કરીએ, એક આ સાઈડ જુઓ, એક આ સાઈડ જુઓ, હું આ ગેટને આજુબાજુ જોઈ લઉં કે આટલામાં કઈ જગ્યાએ બેહી રહ્યા છે એવડે.
આટલામાં જ બેઠા હી તો જ્યાં ત્યાં પૈસાના ભાગ પાડતા હી.
હે ને? હા હા, હે ને, એક ટી શર્ટ વાળો હતો,
ટી શર્ટ પહેરેલી હતી એક.
એક ટી-શર્ટ વાળો છે અને એક ધોળા લુગડા વાળો
ધોળા લુગડા વાળો. આ બહારના આવ્યા,
પૈસાના અને શું છે, બેહીન પૈસાના ભાગ પાડતા હી.
ને એવું બધું આપણા જો પહેરેલું હતું.
તમે જોયેલા છે ને બરોબર?
મેં જોયેલા છે, ઓળખું છું બેની પહેર્યો છે.
બસ તમે ઓળખ, તમે ઈશારો ખાલી કરી દેજો અમને. આપણે આ બાજુ તમે જોઈ લો રમેશભાઈ, હું જરા ગેટની બહાર જોઈ લઉં.
જોઈ લો.
હા,
આ રહ્યા જો, આ બે
આવડા આ જ છે.
લે લે લે, આ તારા શું છે લે?
પકડો પકડો.
આ કોણ છે આ બધા? શું થયું ભાઈ?
શાના માટે
શું થયું?
આ રહ્યા ભાઈ, આ રહ્યો, જો.
આ છે ને
એક ભાઈ આ રહ્યો.
શું થયું?
ઓલા કાકાના પૈસા કાઢી લીધા તમે, ઓલા મગન કાકાના.
કાકા ના ભાઈ,
તમે
અરે પકડો પકડ લો એને. ઓલો વાગી ગયો પૈસા લઈને. ના
લે તો એનો છે, લે એનો છે લે.
તમે છે ને અમે જરાક કાકાને મદદ કરો, પકડો એને, પકડો. જવાનો તો છે બાજુથી ભાગવાનો નહીં હોય, એક તો પકડી જ રાખવાનો આપણે, ગમે એમ તો પકડી બરોબર.
આનો છે લે.
અને મગન કાકા અહીંયા બરોબર બેહીને ચમકારો
લે
એને, લો બરોબર.
મારા પૈસા પૈસા કેમ લઈ જાઓ તમે?
લઈ ગયા છે અમે નહીં લીધા પૈસા.
પૈસા લાવો, પૈસા.
પૈસા
મને શું પાઈ તું તમે?
કોઈ નહીં, તો શરબત શરબત હતો, શરબત.
તમે મને કોક કહી દીધું છે, બોલો. શરબત નતો, તમે મને કોક કઈ પૈસા લઈ જાઓ.
હા, અરે લ્યો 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 લ્યો.
પૈસા લઈ જાઓ.
અરે
અને ઓલો બીજો ભાઈ ક્યાં ગયો તમારી હારે હતો એ? બીજો ઓલો હતો એ ભાઈ ક્યાં ગયો?
પકડી લાવો ભાઈ, તો જો.
હે
લે તમારા પૈસા.
ના, ભાગવાનો નહીં શું?
પૈસા
આ બેહાડી દો એને, આ બેહાડી દો નીચે, નીચે બેહાડો.
નહીં નહીં દો, આ પૈસા દે.
પૈસાની વાત પછી. ચલો પકડે, બેહાડી દો અહીંયા નીચે.
કાકા ચાલો ને યાર, કાકો માર નાખશે મને, કાકો માર નાખશે.
અરે પોલીસ કેસ કરવાનો છે આજે.
પૈસા લીધા હવે તો, હવે તો
અને
ના હોય.
પૈસા લીધા, હવે તો કે નફો આમાં.
તમે જેના ઓલા લઈ આવ્યા ને આને, હા બાંધો બાંધો ને.
જઈ ગયા.
આ તો કેટલા માણસો આવું કરી નાખતા છે. બાંધો અહીંયા જાણવારે,
લે
પેલાને પકડી લાવ્યા, પછી છૂટો કરવા.
બાંધો બાંધો ત્યાં સુધી એના પકડી લાવો પેલા, અને પોલીસને બોલાવો.
પૈસા ડાલી દીધા, હવે છોડ દો મને.
ના ના ના,
હવે પેલો
પૈસા કેમ લીધા?
બે ભાગ પાડ્યો છે ને,
તમને આવું કર્યું તું ત્યાં કાકા તો પૈસા લઈ લે આપડે.
50,000 રૂપિયા લઈને
તમને તમને આવું કર્યું યાર.
1000 રૂપિયા મારા બેટો જો
પાયેલી છે, પાયેલી છે.
હું ના પાડતો તો એને કે આવું નહીં કરવું આપડે.
આ તમે મારા કાકાને શું પાયું?
અને આપણે છે ને તપાસ કરો આ બાજુ.
અરે એ તમને લઈ આવ્યો તો એ આમ જો છે, જો બાજુ આ બાજુ નાખો,
એ ભાઈ ક્યાં ગયો? તો તમે આ બાજુ એક જણ ભાઈ છોડી નાખશે નકર. કાકા તમે આ ધ્યાન રાખજો,
પકડી લાવો સામાન. હા
તમે આ ધ્યાન રાખજો, આગળ પાછો થાય નહીં. હું આ બાજુ જોઈ લઉં છું.
પકડ્યો ખાવાનો તો હારી કોરી આ તો ખંચેરી નાખવાનો.
કાકા હવે તો
અમારા કાકાના તો એરીના વેચીને તમે દારૂ પાયો છે ને પૈસા પાડી દીધા બધા તમે તો. કાકો, અરે આ મારા મગન કાકા.
અલ્યા, આ આવતો તો પકડી પાડ્યો ગયો અને
અરે અરે
આ જતો ને બસ.
ઓળખી ગયો રહો.
બોલો ભેગો બોલો.
હવે એ તો હમણાં બધા પોલીસને બોલાવો એટલે બધી ખબર પડી જશે, બધું સીધું થઈ જશે.
ઓળખી ગયો. હા, ઓળખી ગયો,
બોલી કરજો.
બોલો બોલો.
બાંધી દો, બાંધી દો બેને.
ઓળખી ગયો. આ આ આ
અને રમણભાઈ, રમણભાઈ પેલો ફોન કરો, ફોન કરો પીએસઆઈ ને કે સાહેબ આવી રીતનું કર્યું છે અને આવડા બે જણા પૈસા કાઢી નંબર લગાવશે પોલીસ સ્ટેશન
નહીં કરીએ હવે એવું, નહીં કરીએ હવે, એવું નહીં કરીએ. કોને બધું શીખવાડ્યું તું? કોને શીખવાડ્યું? હવે બે વધારજો. કોને શીખવાડ્યું તું?
પૈસા આવું આવું કરતા કરો.
કોને શીખવાડ્યું તું કાકા? મને ખબર નથી.
કોકની કોકના પૈસા પાડી જાય એટલે આવું કરવાનું તમારે?
ના, એવું નતા કા નહીં બધું શીખવાડ્યું યાર.
તો શું કર્યું તમે મારા?
આ કે આપડે આમ કરીએ ને તેમ કરીએ, થોડું પૈસા ને એમ કરીને પછી કે પૈસા લઈને જતા રહીએ. તો આ જોડે તો તમને
તો પકડાઈ ગયા ને તમે.
બીજા કોના કોના લીધા છે?
ફેરથી જોઈ તો યાર્ડમાં જોઈ તો તમે વેચી નીકળે ને ના તારનું.
બીજા કોના પૈસા લીધા બોલો?
બીજા કોના પૈસા કઢાયા છે?
બીજા કોઈના નહીં કાઢ્યા.
સાચું બોલો, સાચું બોલો, નકર પોલીસ આવશે.
ભાઈ ઓળખતો તો આ કાકાને. અમારે ઠીક છે, અમે આ ભાઈ જોઈ ગયો.
પોલીસ આવશે, ધ્યાન રાખજો. જે હોય આપી દો પૈસા.
કાકાના પૈસા આલી દો ભાઈ.
અને ઓલો વેટિંગ દોરો ક્યાં ગયો?
એવું તો નહીં લઈ ગયા અમે.
વેચીને દોરો બધું
પૈસા જ ખાલી લીધા,
વેટિંગ તો કાઢી
લઈ ગયા તમે.
વેચી દે, બીજો કોઈ કાઢી ગયો. વેચી દે કઉ છું.
આ લઈ લઈને પૈસા લઈને આવી જવાનું યાર.
હા, મને કે બે ભાગ પાડતા, ભાગ પાડેલા છે.
ને આ ભાગ પડે અડધા અડધા.
અડધા અડધા વેચી જોઈ જોજો, હવે રોડ ઉપર આવતા કીધું આ પૈસા કોકના પાડી ગયા.
અડધા તમે કહો, આજે અડધા તો વેચતા હતા બે.
કીધું આ તો મારા કાકા કીધું પૈસા પૈસા
આ જોઈ જો તો ભાઈ અડમાઈ ના કરતા પૈસા કે કોક પૈસા વાળા લઈને ઓ જાય છે.
એટલે હું એરંડા વેચતો તમારા ભાઈ
એ હું રસ્તા મળ્યો
પણ આવું કરાય?
પૈસા
મને કે હે આ આપણે કઈ કોમ છે મારે રંગા તંગા એ માન હું આવ્યો, નકર મને ખબર નહીં આવું કરવાનું તો એકન.
તમે મજૂરી કરો તો ખબર પડે ને તમને.
બાટલી પૈસા કાંઈ બાટલી પી જાય, રેડી થઈ જાય.
તારે
આ ચમન
તારે
પથારી ફેરવી નાખો ને તમે કોકની.
લઈને આવ્યો મને તાન મેં ના પાડ્યું.
પણ તમારે દારૂ હતો.
આવું કરશો?
ના નહીં કર્યું. મારવા દો તમે પૂછો, મારવા દો, મારો મારો મારો.
નહીં કરીએ, નહીં કરીએ આવું.
નહીં કરીએ, નહીં કરીએ, નહીં આવું કોઈ દાવ નહીં કરીએ, બસ કોઈને એવું નહીં કરીએ અમે.
દારૂ તો છે, દારૂ દારૂ છે. ભાઈ, આ તો આટલી ફેર તમને પોલીસ કેસ નહીં કરતો હું, તમને માફ કરું છું, પણ આજ પછી બીજા કોઈના આવું કશું કરતા નહીં તમે.
હા, એ તમારી મહેરબાની. હા, ના કરીએ, કોઈને નહીં કરીએ આજ પછી, બસ.
કોઈને બાપડાને રસ્તામાં આવી જશે માણસ, છોકરા ઘરે પૂછે મરે, તમને
હા, વાત સાચી.
એટલી મજૂરી કરે તારે પૈસા ભેગા થાય.
ખ્યાલ કેમ નહીં આવતા?
મારી મૂર્તિ અને બગાડી.
સાહેબને ના પાડી દો, સાહેબને ના પાડી દો,
સાહેબને ના પાડી દઉં.
હવે સાહેબ ના પાડી દો,
ના પાડો. કરશો આજ પછી
ના પાડો ને.
હવે નહીં કરીએ આવું કોઈ દાડો.
કોઈ દાડ નહીં કરીએ આવું.
ભૂલ કરશો?
ના ના, નહીં
ના ના ના, કોઈ દાડ નહીં કરીએ.
ના કહી દો તમે.
ફોન કર્યો, ના પાડી દો ને.
પછી લાગે
હા, ના પાડી દે.
એ પતી ગયું કે સાહેબ,
હાલો,
એ તો પતી ગયું, કે સમાધાન થઈ ગયું.
હવે પતી ગયું. ભાઈને જે કર્યા ભૂલમાં એ રીતનું કર્યું, પી ગયેલો હતો, એટલે હવે આપણને જરૂર નથી, બરોબર?
પૈસા આલી દીધા છીએ પાછા.
અને એમને પૈસા ને એવું આપી દીધું પાછું, બરોબર?
એ તો લઈ લીધા પૈસાનું, સમાધાન થઈ ગયું.
ના ના સાહેબ, એવું કઈ છે નહીં. આપણે કોઈને છાવરવાનો પ્રયત્ન કરતા જ નથી. આ તો મૂળ શું કે અમે અંદરના અંદરના હતા એટલે મસ્કરી જેવું કર્યું.
ના ના, પોલીસ સ્ટેશન તો શું છે કે એવું લાગે ને તો અમે તમને ત્યાં સોંપી જ દઈએ, પણ માણસો એવા
હાથમાં આવી ગયું લેવાનું.
અલ્યા, હું તો પૈસા લઈને હેડવા કરતો એટલામાં બે જણા આયા ચોકથી શોધતા હોય ક્યાં રહ્યો હારો કરી.
નથી, બરોબર? અને મગન કાકાને કીધું અને એમને કીધું ગણી લીધા પૈસા, એમને આપી દીધા છે, બરોબર? Okay sir, okay, thank you, thank you. હાજી, ઓકે.
હું આમથી આવતો તો આ ડોહો પાડી ગયો મને.
કાકા, અમોન છોડો, અમે ઘેર જઈએ.
છોડો કાકા, છોડો અમને
કોઈ દાડે
છોડી દો, ના
છોડો.
આવું નહીં કરીએ.
નહીં છોડો.
હવે આવું કોઈને નહીં છેતરીએ અમે.
તો આજ પછી કોઈ પણ માણસને
ના, કોઈ ના આવું નહીં
ના
આવું દારૂ પીવાનો મતલબ ના કરતા
કરીએ અમે.
ના ના, નહીં છેતર, હવે નહીં છેતરવાનું કોઈ નહીં.
તમે.
કોઈને નહીં છેતરીએ, પણ અમને છોડી દો આટલી વાર તમે.
કોઈને આવો નો ધંધો કરશો નહીતર છે ને જેલના હળિયા કરવા પડશે.
આ લઈ લીધો ઉપર બેઠા, ઉપર લઈ લો.
ના, હરગે હરગે મેલા અરે સોટા તો હરગે મેલા તો
ના,
આવું કરતો કોદાર.
ચોખ્ખો તો.
એને કાકા ના દો, કાકા ના દો,
ના ના, કોઈ દાડે નહીં કરીએ, કોઈ દાડે નહીં કરીએ.
થોડી મેલા હાલા ભાઈ, હવે આવું
કાકા ના દો, ઘેર
થોડું મેલો ભાઈ,
ધંધા નહીં પણ પાછા તોય બીજા જગ્યાએ આવું ના કરતા કોકનું પાછળ
લઈ જઈએ. ના કરીએ આવો.
અને ઘરે સીધા ઘરે જતા રહો હવે.
પૈસામાં
ના, અમે ઘેર જ જઈએ છીએ.
ઘર ભેગા થઈ જજો,
બસ.
લે હેડ.
પણ આટલા ઉભા ના રહેતા આવા.
લે હેડ, પૈસા આ ધંધા ના કરાય.
ત્યારે ત્યારે.
આવા ધંધા કર્યા મારા.
તો સારું, પોલીસ ના બોલાવે, તો પોલીસ બોલાવે તો આપણી પથારી ફરી જાવ.
હા, ટોગો બાજી નાખ્યો.
ના ના.
હા.